મધ્યાહન ભોજનના સેન્ટ્રલાઇઝ કિચનના નિર્ણયને લઈને મેઘરજ તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકોમાં રોષ. ગેલીમાતા મંદિરે બેઠક કરીને રોષ ઠાલવ્યો. આજે તારીખ એક માર્ચ બપોરે એકથી બેના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મધ્યાહન ભોજનના સેન્ટ્રલાઇઝ કિચનના નિર્ણયને લઈને મેઘરજ તાલુકા મધ્યાહન ભોજનના સંચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સંચાલકોએ ગેલીમાતા મંદિરે બેઠક કરી મધ્યાહન કમિશનર ગાંધીનગરને લેખિત રજૂઆત કરી છે. સંચાલકો અને રસોઈયાઓ મળી કુલ સાતસો બત્રીસ કર્મીઓને સેન્ટ્રલાઇઝ કિચનનો નિયમ લાગુ પડે તો રોજગારી છીનવાઈ જવાનો ભય રહેલો છે. સંચાલકોમાં મોટાભાગની વિધવા અને મધ્યમવર્ગીય પરિવારની મહિલાઓનો સમાવેશ થાય છે. મધ્યાહન ભોજનમાં સેન્ટ્રલાઇઝ કિચન લાવવા તેમજ એનજીઓને કામગીરી સોંપવાના સરકારના નિર્ણયનો ભારે વિરોધ થઈ રહ્યો છે.
આજ રોજ મિટિંગ રાખી છે ગેલી માતાએ. ઓગણીસો ચોરાસીથી આ સંસ આ કામ ચાલુ કર્યું છે મધ્યાહન ભોજનનું. એ બાબતે સેન્ટ્રલાઇઝ કિચન આવવું ના જોઈએ, કેમ કે અમે ઓછા પગારમાં કામ કર્યું છે, બસો ત્રણસો રૂપિયામાં. અત્યારે પગાર વધ્યો છે એટલે એમ કહીશું કે અમે સેન્ટ્રલાઇઝ કિચન લાવીએ. આ બાબત આ સેન્ટ્રલાઇઝ કિચન આવવું ના જોઈએ. આવશે તો આવશે તો અમે અમને કદાચ કાંઈ બી કરો, સખત વિરોધ કરશું. જ્યાં દોડવાનું થશે ત્યાં દોડીશું. આવું જ ના જોઈએ.